સવાર પડવાની સાથે સાથે એક હાઉસવાઈફના મગજમાં ઘણા બધા કામોનું લિસ્ટ છે એ ઘૂમતું જ હોય છે. સવારે સૌથી પહેલાં તો મેં હોલમાં બધું સાફ કર્યું. પ્રહાને રાતનું એમનેમ જ કલર્સને બધું છોડી દીધું હતું. પછી ઘરમાં આડેઅવળી વસ્તુઓ કરી, નાહી ધોઈ અને દીવાબત્તી કર્યા અને હવે આવીશ હું કિચનમાં કામ કરવા માટે. કિચનમાં જતાં પહેલાં મારું કામ હોય છે નીચે હોસ્પિટલમાં મારું જે કાંઈ બી વર્ક પેન્ડિંગ હોય છે એ બધું જ હું ઘરે બેસીને કમ્પ્લીટ કરી અને નીચે મોકલતી હોઉં છું અને પછી મને આખો દિવસ એ કામનું ટેન્શન નથી રહેતું હતું. પ્રહાન ઘરે હતો, શનિવારનો દિવસ હતો, એટલે એને પૂછી અને જમવાનું આજે બનાવવાનું હતું, તો મને કે આજે મારે દાળ ભાત ખાવા છે, એટલે મેં કીધું ચલો ફટાફટ કિચનમાં આવી તો માસી અહીંયા રોટલીનો લોટ બાંધતા હતા અને મેં ફટાફટ દાળ ભાત કાઢી. એવરી ડે હું સવારે વહેલા જ દાળ અને ચોખા પલાળી દેતી હોઉં છું, બટ આજે કોઈ પ્લાન નહોતો દાળ ભાત કરવાનો, બટ પ્રાણની ઈચ્છા હતી એટલે મેં કીધું ચલો હવે ઇન્સ્ટન્ટ ફટાફટ બનાવી નાખીએ. અને એને કિચનમાં જ બોલાવી લીધું કે અહીંયા બેસીને તું ડ્રોઈંગ કર, હોમવર્ક કર, કે જેથી કરીને મારે મારું કામ પણ થાય અને તારું કામ પણ હું જોઈ શકું. પછી શાક, દાળ ભાત અને સલાડ બનાવ્યું અને અમારું લંચ કરી અને આજનો જે હાફ ડે હતો એ કમ્પ્લીટ કર્યો. મિની બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.